ભાવનગરના મહુવામાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો. વરસાદને કારણે વસાહતોનો સ્લેબ ધરાશાયી થયા. ઇન્દિરા વસાહતના બંધ મકાનનો સ્લેબ પડ્યો. સદભાગ્યે કોઈ જાનહાનિ કે કોઈ ઈજા થઈ નથી. પાલિકાએ લોકોને નોટિસ પણ આપી છે. તમામ વસાહતો અને રીડેવલપમેન્ટની જરૂરિયાત છે. એન્જિનિયર દ્વારા નિવેદન પણ અપાયું છે.
આપણે ઇન્દિરા વસાહતમાં સાડત્રીસ બ્લોકમાં જે દસ નંબરનો બ્લોક છે એમાં કાલે કંઈ સ્લેબ તૂટી ગયો છે, ગાબડું પીડ્યું. એને આપણે આજે રોજના રોજ કામ કર્યું છે, બધી સ્થળ તપાસ કરી અને જોતા એવું લાગે કે ઘર બી બંધ હાલતમાં હતું, એટલે કોઈને કંઈ જાનહાની બી થયેલી નથી. એની નીચે એક બ્લોક છે છ નંબરનો, એમાં બી થોડોક સ્લેબ તૂટી ગયો છે, એમાં બી કોઈ જાનહાની કંઈ થયેલી ને. અવારનવાર આ લોકોને આપણે નોટિસ આપેલી છે અગાઉ બી, અને એ આખું જર્જરિત મકાન છે, આખું વસાહત બધું, અને આપણે એને રીડેવલપમેન્ટની પ્રોસેસ બી ચાલુ છે. એ રીતના આપણે એને આપણે જે આજે અમે રૂબરૂ તપાસ કરીએ તો એને અમે અગાઉ એક નોટિસ આપીશું.